નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દ્રૌપદી મુર્મુનું અભિભાષણ. એકત્રીસમી જાન્યુઆરીથી સંસદનું બજેટ સત્ર શરૂ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ સત્ર. રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત મળશે. તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું. જોઈએ સમાચાર વિગતવાર તો સંસદનું બજેટ સત્ર આજથી એટલે કે એકત્રીસમી જાન્યુઆરીથી શરૂ થઈ રહ્યું છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા મોદી સરકારના બીજા કાર્યકાળનું આ છેલ્લું બજેટ સત્ર હશે. સંસદનું બજેટ સત્ર આજે સંસદના બજેટ સત્રમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું અભિભાષણ. વર્તમાન લોકસભાનું આ છેલ્લું સત્ર છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ એપ્રિલ મેમાં યોજાનારી લોકસભાની ચૂંટણી પહેલા એક ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે. નવી સરકાર ચાર્જ સંભાળ્યા બાદ સંપૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બજેટ સત્ર માટે સંસદ ભવન પહોંચી ગયા છે. તો સંસદ ભવનમાં પોતાના સંબોધનો સંબોધનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે આ નવા ગૃહની ઇમારતમાં આ મારું પ્રથમ સંબોધન છે. આ ભવ્ય ઇમારત આજના અમૃતકાળની શરૂઆતમાં બનાવવામાં આવી હતી. આ ભારતની સભ્યતા અને સંસ્કૃતિની ચેતના પણ છે. એશિયન ગેમ્સમાં ભારતે સૌથી વધુ મેડલ્સ જીત્યા છે. ફાઇવ જીબી શરૂ કરનાર પ્રથમ દેશ પણ બન્યો છે. આરટીઆઈ ફાઇનલ કરનારા લોકોની સંખ્યા ત્રણ પોઈન્ટ પચીસ કરોડથી વધીને આઠ કરોડથી વધુ થઈ ગઈ છે. આ સિદ્ધિઓ દસ વર્ષની મહેનતનું પરિણામ છે. સુરતના અઠવા ગેટ નજીક પિન્ટુ નવસારીવાલાની જાહેરમાં જ હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ગેંગવોર ફરી સક્રિય થયું હોય તે રીતે સૂર્યા મરાઠી ગેંગના સભ્યોએ હત્યાને અંજામ આપ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે. તીક્ષ્ણ હથિયારના છ જેટલા ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. મધરાતે થયેલી હત્યાને લઈને ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
आज सुबह सूरत के उमरा पुलिस स्टेशन में अठवा गेट के पास में भगवान महावीर हॉस्पिटल है, उसके गेट नंबर एक के सामने सुबह वहाँ से एक अठवा लाइन पुलिस स्टेशन का नाका लगा हुआ था, तो वहाँ हमारी एक एल आर पोस्टेड थी। उसको कुछ ऑटो रिक्शा वाले ने बताया कि वहाँ पे झगड़ा हो रहा है। तो ये करीब सुबह दो बजे के आसपास की बात है। वो वहाँ गई तो वहाँ पे एक आदमी था, वो डेड हो गया है ऐसी स्थिति में था, उसके काफ़ी ब्लडिंग हो रही थी। तो उसके बाद में उसने सौ नंबर पे फ़ोन किया, पी सी आर आई, एक सौ आठ एम्बुलेंस को बुलाया गया और जो विक्टिम है उसको हॉस्पिटल में रेफ़र किया गया, सिविल हॉस्पिटल में। वहाँ उसको मृत जाहिर किया गया है और उनकी बॉडी पे पांच घाव हैं स्टेबिंग के, तीन घाव पीठ पे हैं, एक थाई पे है और एक इंडेक्स फिंगर और थंब के बीच में लेफ्ट हाथ पे है। मरण जनार है उसका नाम पिंकेश उर्फे पिंटू रमेश भाई नौसारी वाला, ये नानपुरा सूरत का रहने वाला है और आरोपियों की अभी पहचान नहीं हो पाई है, उसके लिए प्रयास जारी हैं और उमरा पुलिस स्टेशन में तीन सौ दो का मुकदमा दाखिल करके आगे जांच चालू रखी गई है।
રાજકોટના ગોંડલ જેતપુર નેશનલ હાઈવે પર રાત્રિના સમયે અકસ્માતની ઘટના બની હતી. ગોંડલના ચોરડી ગામ પાસે થયેલ અકસ્માતને પગલે દૂધ ભરેલ ટેન્કર પલટી મારી જતા દૂધની રેલમછેલ થઈ હતી. દૂધની રેલમછેલ થતા વહેલી સવારે લોકોનું ટોળું દૂધ ભરવા માટે દોડી ગયા હતા, પરંતુ કમનસીબે દૂધ ભરવામાં મશગુલ લોકો ડ્રાઈવર કેબિનમાં ઈજાગ્રસ્ત અને બેભાન હાલતમાં હોવાની જાણ ન થઈ હતી. જોકે ગામના જાગૃત નાગરિકે એકસો આઠને જાણ કરી એકસો આઠની મદદથી ડ્રાઈવરને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. રાજ્યમાં ફેબ્રુઆરી માસથી જ બેવડી ઋતુનો વર્તારો છે, જેમાં કેટલાય વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટ્યું છે. બપોરના સમયે ગરમીનો પારો વધ્યો છે તથા નલિયામાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે પાટનગર ગાંધીનગરમાં પંદર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. તેમજ અમદાવાદ અને ડીસામાં તાપમાન સોળ ડિગ્રી જેટલું છે. વડોદરામાં સત્તર ડિગ્રી, સુરતમાં અઢાર ડિગ્રી તથા રાજકોટ અને અમરેલીમાં પણ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું છે. ઠંડી ઘટતા મહત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાયો છે. રાજ્યભરમાં મિશ્ર ઋતુનો વર્તારો છે, જ્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર પણ ઘટ્યું છે. રાજ્યમાં રખડતા ઢોરો રાહદારીઓ માટે જોખમી પુરવાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, રખડતા ઢોરની ગંભીર ઈજાઓથી કેટલાય નિર્દોષ લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ખુદ હાઈકોર્ટે પણ આ મામલે સરકારને ફટકાર લગાવી હતી. હજુ Gujarat માં રખડતા ઢોર લોકોને અડફેટે લઈ રહ્યા છે. આવી ઘટનાઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તેવા સમયે મહેસાણા નગરપાલિકા અંગે મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, જેમાં નગરપાલિકા પાસે ઢોર પકડવા માટે પૈસા ન હોવાનું ખુલ્યું છે. બે વર્ષમાં પચાસ લાખ ખર્ચના અંદાજ સામે આઠ મહિનામાં એકત્રીસ લાખ ખર્ચાતા સરકારનો આદેશ છે, તેમ છતાંય ઢોર નોંધણીની કામગીરી અભરાઈએ ચડી ગઈ છે.
નગરપાલિકાએ ઢોર પકડવાનું બંધ કરતા અનેક વિસ્તારમાં રખડતા પશુઓનો ત્રાસ પણ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ગેરકાયદે ખોદકામ દરમિયાન ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા છે. ખંપાળિયા ગઢડા ગામની સીમમાં ગેરકાયદે ખનન દરમિયાન કોલસાની ખાણમાં ભેખડો ધસતા ચાર લોકો દટાયા હતા. મૂળી તાલુકાના ખંપાળિયા ગઢડા ગામની સીમમાં ચાર મજૂરો દટાતા ઘટના સ્થળે તેમના મોત નીપજ્યા હતા. ત્યારે ત્રણ શ્રમિકોના મોત અને બે એક શ્રમિકને ઈજાઓ થવાના મામલે તેમને જમીનના માલિક સહિત પાંચ ભૂમાફિયાઓ સામે મૂળી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મહત્વનું છે કે કોલસાનો કૂવો જીવલેણ હોવા છતાંય જમીન માલિકે બેદરકારી દાખવી અને સેફટીના સાધનો વગર કૂવો ખોદવા મોકલતા ભેખડ ખસવાથી મોતની ઘટના બનાવ પામી હતી. ત્યારે હજુ પણ ગેરકાયદેસર ખોદકામ જે છે તેવી પ્રવૃત્તિઓ સતત ચાલે છે, જેમાં તંત્ર ક્યારે પગલાં લેશે તેવી પણ ચર્ચાઓએ વેગ પકડ્યું છે.
ગઈકાલે મૂળી પોલીસ સ્ટેશનના ખંપાળીયા ગઢાળા ગામના વાડી વિસ્તારમાં એક ખેતરમાં દેવસીભાઈ પટેલ દેવસીભાઈ કોળીના ખેતરમાં કૂવો ગાળવા આદિવાસી મજૂર દાહોદથી આવેલા હતા. જે આદિવાસી મજૂરોને કૂવો ગાળવા માટે સલામતીના પૂરતા સાધનો પૂરા નહીં પાડીને કૂવો ગાળવા માટે થઈને કૂવાની અંદર ઉતાર ઉતારેલા હતા અને એ દરમિયાન કૂવામાં ભેખડ ધસી પડતા આ આદિવાસી મજૂરો પૈકી ત્રણ મજૂરોના મૃત્યુ નિપજેલા અને એક મજૂરને ગંભીર ઈજા થયેલી. ત્યારબાદ આ વાડી માલિકે અને એની સાથેના જે એના મળતિયાઓએ મળીને આ લાશોને સગેવગે કરી એનું પીએમ ન થવા દઈ અને લાશોને બારોબાર એના અંતિમ સંસ્કાર કરાવી નાખેલા હતા અને આ કામના ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી હતી. જે બાબતે આજરોજ દાહોદ ખાતે જઈને તેઓની ફરિયાદ લઈ અને તેઓની ગુનાહિત બેદરકારી સબબ ઇપીકો કલમ ત્રણસો ચાર વગેરે મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે. કુલ પાંચ આરોપીઓ છે અને ત્યારબાદ આગળની તપાસ હજુ જ ચાલુ છે. પુરાવા એકત્રિત થઈ આ આરોપીઓની ધરપકડ કરવામાં આવશે તેમજ તેઓને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
હિંમતનગર ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કોરોના મહામારી સેવામાં મૃત્યુ પામેલા તબીબોને કેન્ડલ માર્ચ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ તબીબોના પરિવારનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. Gujarat ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આદેશ મુજબ રાજ્યની તમામ શાખાઓમાં કોરોના મહામારીમાં સેવામાં મૃત્યુ પામેલા તમામ તબીબોને કેન્ડલ માર્ચ કરીને તે તબીબોના પરિવારનું સન્માન કરવાનો આ કાર્યક્રમ યોજવાને પગલે બસો એંસી સભ્યો ધરાવતી હિંમતનગર આઈએમએ શાખાના તબીબો દ્વારા મંગળવારે મોડી સાંજે હિંમતનગરના આરોગ્યનગરથી કોરોના મહામારીમાં સેવામાં મૃત્યુ પામેલા તબીબોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા મીણબત્તી સળગાવી કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચમાં આઈએમએ હિંમતનગર પ્રમુખ doctor Shailesh Patel, secretary doctor Rakesh Patel સહિત હોદ્દેદારો અને સભ્યો પણ જોડાયા હતા.
આજે આપણે કોવિડ નાઇન્ટીનમાં જે ડૉક્ટરો કોવિડના લીધે મૃત્યુ પામેલા એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આજે એક કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને બસ સ્ટેન્ડના એરિયાથી આજે આઈએમએ હિંમતનગરના બધા ડૉક્ટર્સ રેડક્રોસ સુધી એક કેન્ડલ માર્ચ કરીશું અને પછી ત્યાં આપણે રેલીનું સમાપન કરીશું અને જે ડૉક્ટર્સ મૃત્યુ પામેલા છે એમના પરિવારજનોનું આપણે સન્માન કરીશું અને એ રીતે આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
જાહેર વિસ્તારમાં સ્ટંટબાજોને પોલીસનો પણ ભય ન હોય તેવા દ્રશ્યો રાજકોટથી સામે આવ્યા છે, જેમાં કાલાવડ રોડ, મોટા મવા રોડ ઉપર સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. એક મોટરસાયકલ ઉપર એક સાથે ચારથી વધુ લોકો જોખમી સવારી કરતા નજરે પડ્યા છે. મોટરસાયકલ પર પૂર ઝડપે તે સાયકલ ચાલી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેની ઉપર બે વ્યક્તિઓ ઊભા ઊભા જે છે તે સ્ટન્ટ કરે છે અને ભારે વાહનોની અવરજવરના રસ્તા ઉપર આ પ્રકારે જોખમી સવારી મોટી દુર્ઘટના સર્જી શકે તેમ છે. આવી જોખમી સવારીવાળો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયો વાહન ચાલકોની બેદરકારી અંગે પણ અનેક સવાલો ઊભા કરે છે. તો રાજ્યમાં પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનો ભંગ કરનારાઓ સામે આકરા પગલાં ભરવા છતાંય હજુ કેટલા યુવકોની શાન ઠેકાણે નથી આવતી. જ્યાં સુધી પોલીસની કાર્યવાહીનો અનુભવ સ્વયં નહીં કરે ત્યાં સુધી જાણે કે રસ્તા પર ટ્રાફિકના નિયમોને નેવે મૂકવાનો પ્રયાસ જારી જ રખાશે. અને સમાચાર મહીસાગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે જાહેર રસ્તા ઉપર સ્ટન્ટ કરતાના વિડીયો અનેકવાર સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. હવે મહીસાગર ખાતેથી આ સમાચાર આવ્યા છે, જ્યાં મહીસાગરના લુણાવાડાના જાહેર માર્ગ ઉપર સ્ટન્ટ કરતાનો વિડીયો વાયરલ થયો છે. તો પાનમ બ્રિજ ઉપર જાહેરમાં બાઇક ઉપર સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે, જ્યાં સ્ટન્ટ કરતો એક યુવાન જે છે તે બાઇક પર સ્ટન્ટ કરી રહ્યો છે. તો જાહેર માર્ગો ઉપર આ પ્રકારના સ્ટન્ટ કેટલા વ્યાજબી હોય છે તેને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે, કેમ કે ક્યારે ક્યાંક ને ક્યાંક આવા જે વિડીયો વાયરલ થતા હોય છે જે લોકોને ખોટા માર્ગે, ગેરમાર્ગે દોરતા હોય છે.
તો પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે, કેમ કે આવા સ્ટંટબાજો જે હોય છે તે પોતાના જીવને તો જોખમમાં મૂકે જ છે અને સાથે સાથે બીજા લોકોને પણ ગેરમાર્ગે દોરે છે અને આવા સમયમાં અકસ્માતોના પણ બનાવો બનતા હોય છે. ઓમ ગોસ્વામી નામની ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર આ વિડીયો, સ્ટંટનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. તો સ્ટંટબાજ રીલ બનાવવાની ચક્કરોમાં જાહેર માર્ગો ઉપર સ્ટંટ કરી રહ્યો છે. તો રીલ બનાવવાના ચક્કરમાં અન્ય વાહન ચાલકો પર પણ તોડનું સંકટ જોવા મળી રહ્યો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. જે ઇન્દ્રવદન, મહીસાગર ખાતેથી આ સ્ટંટબાજનો વિડીયો સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલ. ચાલો, ખાસ કરીને વાત કરીએ તો લુણાવાડાના જાહેર માર્ગો પર સ્ટંટબાજો છે એક બાદ એક જે સ્ટન્ટ કરતા હોય તેવા વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. લુણાવાડાના ઓમ ગોસ્વામી નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર ઓમ ગોસ્વામીએ તેના એકાઉન્ટ ઉપર સ્ટન્ટ કરતો વિડીયો છે તે મૂક્યો હતો ને તે જોતા આસપાસના લોકો પણ આ વિડીયો જોઈ વાયરલ કર્યો હતો. આવા જે સ્ટંટબાજો છે તેમના ઉપર કાયદેસર કાર્યવાહી થાય તેવી લોકમાંગ પણ ઉઠી છે. ખાસ કરીને વાત કરીએ તો આવા સ્ટંટબાજો પર પોલીસ હવે ક્યારે કાર્યવાહી કરશે તેવા અનેક સવાલો પણ હાલ ઉભા થઈ રહ્યા છે. જે સ્ટંટબાજો છે તે એક બાદ એક આવી રીલ્સો બનાવી અને પોતાનો ખોફ છે તે સોશિયલ મીડિયામાં બતાવતા હોય છે, તેવા અનેક લોકો આવા સ્ટંટો કરતા હોય છે, જેને લઈને હાલ મહીસાગર પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે એક લોકમાંગ ઉઠવા પામી છે.
જે ઇન્દ્રવદન, ચોક્કસ જે રીતે આ સ્ટંટબાજે પોતાનો વિડીયો તેના સોશિયલ મીડિયા પર મૂક્યો છે તેને લઈને અનેક લોકો ગેરમાર્ગે દોરાતા હોય છે, તેને લઈને પોલીસ વિભાગ તરફથી કે પછી ટ્રાફિક પોલીસ તરફથી શું પ્રતિક્રિયા મળી છે?
દ્વારા તેઓની પર કાયદેસર કાર્યવાહી કરવા માટેનો પણ હાલ જે પ્રકારે વાત કરીએ છીએ જેને જોતા એસપી જયદીપસિંહ જાડેજા દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ કરવામાં આવ્યા છે. જી.
જે ઇન્દ્રવદન, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો મહીસાગર ખાતે લુણાવાડાના જાહેર માર્ગો ઉપર સ્ટન્ટ કરતાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો જે છે તે ઓમ ગોસ્વામી નામની ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર પોસ્ટ કરવામાં આવ્યો છે. કહી શકાય કે આવા સ્ટંટબાજો ક્યાંક ને ક્યાંક લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, સાથે જ પોતાનો જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. અને સમાચાર અમદાવાદના ગોતા વિસ્તારમાંથી સામે આવી રહ્યા છે, જ્યાં ચોરીનો બનાવ બન્યો છે. મહત્વનું છે કે અવારનવાર ચોરી હોય કે પછી અનેક એવા જે છે ગુનાખોરીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ગોતા બ્રહ્માણી વેજીટેબલ નામની દુકાન પાસે પાર્ક કરેલ એક્ટિવામાંથી ચોરી થઈ છે. તો એક્ટિવાના ડેકીનું લોક તોડીને આરોપી પૈસાની ચોરી કરીને ફરાર થયો છે. અમદાવાદમાંથી આ ઘટના સામે આવી છે. તો ડેકીમાંથી ચાર લાખ રૂપિયા રોકડની ચોરી કરીને આરોપી ફરાર થયો છે. એક્ટિવાની ડેકીમાંથી પૈસા ચોરીની આ ઘટના સામે આવી છે. કહી શકાય કે સોલા પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ પણ હાથ ધરી છે, પરંતુ આવું ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે.
એક્ટિવાની ડેકી તોડીને તેમાંથી લોક તોડીને ચાર લાખ રૂપિયા ચોરી કરીને ચોર ફરાર થયો છે. તો સમગ્ર ઘટના જે છે તે અમદાવાદમાંથી સામે આવી છે, જ્યાં ગોતા બ્રહ્માણી વેજીટેબલ નામની દુકાન પાસે આ ચોરીનો બનાવ બન્યો છે. તો પાર્ક કરેલ એક્ટિવામાંથી એક્ટિવાની ડેકીનું લોક તોડીને આરોપી પૈસાની ચોરી કરીને ફરાર થયો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે. જી દીપક, અમદાવાદમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
તન્નુ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના સોલા પોલીસ સ્ટેશન વિસ્તાર છે કે ત્યાં એક આ ચોરીની ઘટના છે તે બનવા પામી હતી. આરોપીઓ હતા કે જે એક્ટિવાની ડેકી છે તેનું તાળું તોડી અને ત્યારબાદ જે પૈસા ભરેલી જે થેલી હતી તે લઈને ફરાર થઈ જવા પામ્યા હતા. ફરિયાદીએ એક ફરિયાદ નોંધાવી છે કે તેની પાસે ડેકીમાં ચાર લાખ જેટલી રકમ છે તે રહેલી હતી અને તે એક્ટિવા છે તે બ્રહ્માણી વેજીટેબલ દુકાન છે કે તેની પાસે પાર્ક કરી હતી અને ત્યારે તે પોતે કોઈ ખરીદી અથવા કામ અર્થે ગયા હતા અને અચાનક જ ત્યાં બે જેટલા ઈસમો બાઇક ઉપર આવ્યા હતા અને આ એક્ટિવાનું ડેકી તોડી અને થેલી લઈ ફરાર થઈ ગયા હતા. સમગ્ર બાબતને લઈને સીસીટીવી છે તે પણ સામે આવ્યા છે, જેની અંદર ચોક્કસથી દેખાઈ રહ્યું છે કે બાઇક સવાર હતા કે આવે છે પૂર ઝડપે અને ત્યારબાદ ગણતરીની મિનિટોની અંદર જ તે એક્ટિવાનું લોક તોડી અને ત્યારબાદ ફરાર થઈ જાય છે. જે રીતે આખી મુવમેન્ટ છે તે સીસીટીવી કેમેરામાં કેદ થવા જઈ રહી છે, તેથી કોઈ રીટા ગુનેગારોએ જ આ ચોરીને અંજામ આપ્યો હોય તેવું ચોક્કસથી કહી રહ્યા જોવા મળી રહ્યું છે, કારણ કે જે ગણતરીની મિનિટોની અંદર જ એક આખી ચોરીની ઘટના સામે આવી છે. ત્યારે હાલ તો આ સમગ્ર બાબતને લઈને સોલા પોલીસે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી,
જી દીપક, ચોક્કસથી ગોતા વિસ્તારમાં આ ચોરીનો બનાવ બન્યો છે, જ્યાં ચાર લાખ રૂપિયાની ચોરી થઈ છે. પોલીસ વિભાગ તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે? ચોરને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને કેટલી કાર્યવાહી થઈ છે અત્યાર સુધી?
હાલ જે રીતે જોવા મળ્યું છે કે જ્યારે આ ચોરીની ઘટના સમગ્ર બની ત્યારબાદ આ જે ફરિયાદી છે કે તેઓએ પોતે નજીકના પોલીસ સ્ટેશન સોલા પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધ્યો હતો. તાકીદે સોલા પોલીસ સ્ટેશન છે તેની એક ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યારબાદ આસપાસ તપાસ કરી હતી. ત્યારે આ તપાસની અંદર સમગ્ર બાબત છે તે સામે આવી હતી કે એક બાઇક ઉપર આવેલા જે બે જેટલા ઈસમો છે કે ગણતરી મિનિટોની અંદર જ આ ચોરીને અંજામ આપી અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ જાય છે. હાલ તો આ સમગ્ર બાબતને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડી પાડવાના ચક્રો ગતિમાન છે તે પણ કર્યા છે. જી.
જી દીપક, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદના ગોતા વિસ્તારમાંથી આ ચોરીનો બનાવ સામે આવ્યો છે. કહી શકાય કે ગોતા ખાતે આવેલ બ્રહ્માણી વેજીટેબલ નામની દુકાન પાસે પાર્ક કરેલ એક્ટિવામાંથી એક્ટિવાની ડેકીનું તાળું તોડીને ચાર લાખ રૂપિયાની ચોરી કરીને ચોર ફરાર થયા છે. મહત્વનું છે કે ગણતરીની મિનિટોમાં આ ચોરી કરીને ચોર ફરાર થયા છે, જે બાદ સોલા પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ જે છે તે હાથ ધરી છે અને ચોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અવારનવાર આવા ચોરીના બનાવો બની રહ્યા છે, પરંતુ આવા સમયમાં જ્યારે ચાર લાખ રૂપિયાની રોકડની ચોરી થઈ છે તેને લઈને પોલીસ વિભાગ પણ સતર્ક જોવા મળી રહી છે. અને સમાચાર જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અધ્યક્ષ કમિશનર એમ થેનારસને આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. પાંચ મહત્વની બાબત પર આ બજેટમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. સાથે જ વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને આ બજેટ જે છે તે રજૂ કરાયું છે. તો નેટ ઝીરો અને કાર્બન ન્યુટ્રલને ધ્યાને રાખીને બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે જ રેસિલિયન્ટ અને સસ્ટેનેબલ એનર્જી પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. તો ઝીરો વેસ્ટ અને સર્ક્યુલર ઇકોનોમીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. લિવેબલ અને હેપી સિટી બનાવવા ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે. કહી શકાય કે જે રીતે પાંચ મહત્વની બાબતો ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે, ખાસ કરીને વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને વિકાસ કરવામાં આવશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ કમિશનર એમ થેનારસને આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો આ બજેટમાં પાંચ મહત્વની બાબતો ઉપર ધ્યાન દોરવામાં આવ્યું છે. વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને બજેટ રજૂ કરાયું છે. સાથે જ નેટ ઝીરો અને કાર્બન ન્યુટ્રલને ધ્યાને રાખવામાં આવ્યું છે. સાથે જ રેસિલિયન્ટ અને સસ્ટેનેબલ એનર્જી હોય, ઝીરો વેસ્ટ અને સર્ક્યુલર ઇકોનોમી હોય કે પછી લિવેબલ અને હેપી સિટી બનાવવા પર આ બજેટને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ કરીને પાંચ બાબતો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે. વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. કહી શકાય કે પાંચ મહત્વની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે. ધીરે ધીરે જે રીતે વિકાસ થઈ રહ્યો છે, અનેક એવા જે છે ફેસિલિટી પણ અમદાવાદ અમદાવાદીઓને મળી રહી છે, તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણામાં પોલીસની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે એવા વિડીયો મામલે ફરિયાદ નોંધાઈ હતી. ખેરાલુ પોલીસ સ્ટેશનમાં કોઈ અન્ય સ્થળના વિડીયોને ખેરાલુ પોલીસ દર્શાવતા સોશિયલ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો મામલે ફરિયાદ નોંધાઈ હતી. સોશિયલ મીડિયામાં વોટ્સએપથી વાયરલ થયેલા વિડીયો મામલે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ છે.
રાજકોટ શહેરમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ ભારે વાહન પર પ્રતિબંધ અહીં લગાવવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ આ નિયમ માત્ર ચોપડા પર જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નિર્માણ ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. માધાપર ચોકડી પર દ્રશ્યો જોતા એવું જ લાગી રહ્યું છે કે આ નિયમ સરકારી ચોપડા પર જ છે. મોટી સંખ્યામાં ભારે વાહનો શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે. તાજેતરમાં જ શહેરના સંત કબીર રોડ પર ભારે વાહનની અડફેટે પિતા અને પુત્રના મોત નીપજ્યા હતા. ત્યારે ભારે વાહન પર લગાવવામાં આવેલા પ્રતિબંધના નિયમનું પાલન થાય તે ખૂબ જરૂરી બન્યું છે.
ગઈકાલની જે ઘટનાની વાત કરીએ તો સંત કબીર રોડ ઉપર જે રીતના ટ્રકની અડફેટે આવી જવાથી પિતા પુત્રના જે કરુણ મૃત્યુ થઈ, ખરેખર દુઃખદ ઘટનાઓ છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. ઘણીવાર રસ્તાઓ ઉપર એઠવાડને તેલી પદાર્થો નાખવાને કારણે પણ વાહનો સ્લીપ થઈ જાય છે અને અકસ્માતો સર્જાય છે. ઘણીવાર રસ્તા ઉપર ખાડા હોવાને કારણે વાહનો સ્લીપ થાય છે અને અકસ્માતો થતા હોય છે. તો તંત્ર દ્વારા આમાં વહેલી તકે પગલાઓ લેવામાં આવે. હું આપના ન્યૂઝના GTPL ના માધ્યમથી નગરજનોને પણ અપીલ કરું છું કે જાહેર રસ્તા ઉપર એઠવાડ ન ફેંકવો જોઈએ અને ગંદકી પણ ફેલાય છે અને વાહનો પણ ઘણીવાર સ્લીપ થતા હોય એને કારણે પણ અકસ્માતો સર્જાય છે. તો આવી ઘટનાઓ ફરીવાર પુનરાવર્તન ન થાય તેના માટે તંત્ર અને લોકોએ પણ ખાસ જાગૃતિ લાવવાની જરૂર છે. રાજકોટને સ્વચ્છ રાખવું એ દરેક એ તંત્રની જ નહીં પરંતુ દરેક નાગરિક નાગરિકની નૈતિક ફરજ છે. તો રસ્તા ઉપર એઠવાડ નાખવાને કારણે ગંદકી ફેલાય છે, વારંવાર અકસ્માતો સ્લીપ વાહનો સ્લીપ થઈ જવાને કારણે અકસ્માતો સર્જાતા હોય છે. તો આવી ઘટનાઓ ન બને એના માટે નાગરિકોએ પણ જાગૃતતા લાવવાની જરૂર છે.
રાજકોટ ટ્રાફિક પોલીસ જ્યાં નિયમોનું ક્યાંક ને ક્યાંક ખાલી ચોપડા ઉપર જ પાલન કરાવતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગઈકાલે સંત કબીર રોડ ઉપર છે તે અકસ્માત સર્જાયો હતો. મોટા વાહનની અડફેટ એટલે કે મોટા વાહનમાં આવી જવાના, ટાયરમાં આવી જવાના કારણે પિતા પુત્રનું મોત થવાની ઘટના છે તે સામે આવી છે. ત્યારે મહત્વનું એ છે કે Gujarat ન્યૂઝની ટીમ હાલ માધાપર ચોકડી ખાતે છે તે પહોંચી છે, જે રિયાલિટી ચેક છે તે કરવા માટે પહોંચી છે. ક્યાંક ને ક્યાંક ભારે વાહનો છે તેને શહેરમાં પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. રાતના બાર વાગ્યા બાદથી સવારના સાત વાગ્યા સુધી જ આ પ્રવેશ છે તે વાહનોને અને ખાસ કરીને ટ્રાવેલ્સની બસો હોય છે તેને પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આ દ્રશ્યોમાં જે છે તે આખો દિવસ માટે વાહનો છે તે સિટીની અંદર, ભારે વાહનો છે તે સિટીની અંદર પ્રવેશ થતો હોય અને બહાર નીકળતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકમુખે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જે ટ્રાફિક નિયમન કરતા વોર્ડનો હોય કે પછી જે અધિકારીઓ હોય તે જે જે છે તેમના લાગતા વળગતા હોય તેવા લોકોને છે તે જે છે તે પૈસા લઈ અને જવા દેતા હોય તેવી ફરિયાદ પણ લોકમુખે ઉઠવા પામી છે. મહત્વનું એ છે કે માધાપર ચોકડી ખાતે સતત જે આવા વાહનો છે તેનો ભરાવો પણ જે છે તે જોવા મળી રહ્યો છે. નવો બ્રિજ બનાવવા છતાં પણ અહીં ટ્રાફિકની સમસ્યા જે છે તે જ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અકા અગાઉ પણ અનેક વખત અકસ્માતો થઈ ચૂક્યા છે અને ગઈકાલે પણ વધુ એક જે અકસ્માત થયો હતો, જેમાં પિતા પુત્રનું મોત નીપજ્યું છે. ત્યારે ભારે વાહનોને લઈ, ટ્રક હોય, ડમ્પર હોય, તેવા વાહનોને લઈ નિયમોનું કલક કડક પાલન ક્યારે થશે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.